નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાલે તૈયાર રહેજો, ભૂક્કા કાઢશે વરસાદ. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોના કારણે ત્રણથી છ જુલાઈ ભારેથી અતિભારે વરસાદ થશે. છ જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ સક્રિય થશે, જે દસ જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. વરસાદ પંદર જુલાઈ સુધી ચાલુ રહેશે. જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જીએસટી ફેરફાર, આટલી વસ્તુ સસ્તી. એનડીટીવીના એક અહેવાલમાં સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું છે કે બજેટમાં આવકવેરા મુક્તિ પછી કેન્દ્ર હવે જીએસટી ટેક્સમાં રાહત આપવાની તૈયારી કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જીએસટી સ્લેબનું પુનર્ગઠન કરી શકાય છે. ઉપયોગમાં લેવાતી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવશે, જેમ કે ટૂથપેસ્ટ અને ટૂથપાઉડર, છત્રી, સીવણ મશીન, પ્રેશર કુકર અને રસોડાના વાસણો, ઇલેક્ટ્રિક આયર્ન અને નાની ક્ષમતાવાળા વોશિંગ મશીન, સાયકલ, એક હજાર રૂપિયાથી વધુ કિંમતના રેડીમેડ કપડાં, પાંચસોથી હજાર રૂપિયાની કિંમતના જૂતા, સ્ટેશનરી વસ્તુઓ, રસ્સીઓ, સિરામિક ટાઇલ્સ અને કૃષિ સાધનો વગેરે. આનો અર્થ એ છે કે ભવિષ્યમાં આ બધી વસ્તુઓ સસ્તી થશે. આ ઉપરાંત એવા સમાચાર છે કે સરકાર એક સરળ અને સરળતાથી પાલન કરી શકાય તેવી જીએસટી સિસ્ટમ પર સક્રિય વિચાર કરી રહી છે. લોન ઉપાડનારાનો આંકડો વધ્યો. સરકારી બેંકોમાંથી ખેડૂતોએ લીધી ત્રણ લાખ ચોસઠ હજાર કરોડની લોન. ગુજરાતના ખેડૂતો દેવાદાર કરોડની કૃષિ લોન કેન્દ્ર સરકારે લોકસભામાં આપી માહિતી. ત્રણ વર્ષની તુલનામાં ખેડૂતોએ સાડત્રીસ ટકા લોન વધુ લીધી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કૃષિ લોન લેવાનો આંક એક લાખ એકતાલીસ હજાર કરોડ રૂપિયા વધી ગયો. યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. જો તમે પહેલી નોકરી કરવા જઈ રહ્યા છો તો કેન્દ્ર સરકાર બે હપ્તામાં એક હપ્તાનો મહિનાનો પગાર અડધોમાં વધુ પંદર હજાર રૂપિયા આપશે. એટલે કે નોકરી મેળવો અને રોકડ પણ લો. નોકરી આપનાર નોકરીદાતાને પણ દર મહિને ત્રણ હજાર રૂપિયા મળશે. કેન્દ્ર સરકારે મંગળવારે એક પોઈન્ટ ઝીરો સાત લાખ કરોડ રૂપિયાની રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહનની યોજનાને મંજૂરી આપી. આવો જાણીએ કે પ્રોત્સાહનનો લાભ કોને અને કેવી રીતે મળશે. શું રસીથી હાર્ટ એટેક આવી શકે છે? કેન્દ્રીય સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય મંત્રાલયે સ્પષ્ટ જણાવ્યું છે કે યુવાઓમાં થઈ રહેલા હાર્ટ એટેક અને કોરોના વેક્સિન વચ્ચે કોઈ સંબંધ નથી. મંત્રાલયનું કહેવું છે કે આઈસીએમઆર તરફથી કરવામાં આવેલા અભ્યાસમાં કોરોના વેક્સિન અને હાર્ટ એટેક વચ્ચે કંઈ સંબંધ હોવાનું જણાવવામાં આવ્યું નથી. આ સ્ટડી એવા સમયે સામે આવ્યું કે જ્યારે દેશભરમાં યુવાનોના હાર્ટ એટેકના કારણે મોત થઈ રહ્યા છે. આઈસીએમઆરના અને National Centre for Disease Control દ્વારા અચાનક થઈ રહેલા મોત પાછળ કારણો શોધવાની દિશામાં કામ કરી રહ્યા છે. આ સ્ટડીમાં જીવનશૈલી અને પૂર્વ સ્થિતિઓને અચાનક થઈ રહેલા મોતનું પ્રમુખ કારણ માનવામાં આવે છે. સ્કૂટી ખરીદવા માટે પોસઠ હજાર રૂપિયાની ભેટ.
સોશિયલ મીડિયા પર અવારનવાર કેટલાક મેસેજ, વીડિયો વાયરલ થઈ રહ્યા હોય છે, જેમાંથી કેટલાક ભ્રામક હોય છે. હાલ એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં કેન્દ્ર સરકાર ફ્રી સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓની સ્કૂટી ખરીદવા પર પોસઠ હજાર રૂપિયા આપી રહી છે એવો દાવો કરવામાં આવ્યો છે, તે બિલકુલ ખોટો છે. આ પીબીઆઈએ યુટ્યુબ ચેનલ સરકારી સૂચનાનો વીડિયો ભ્રામક ગણાવ્યો છે. એક જુલાઈથી નવા ગેસના નિયમો. આજથી એટલે કે એક જુલાઈ બે હજાર પચીસથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓને ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં અઠ્ઠાવન રૂપિયાનો ઘટાડો કર્યો છે, જે સતત ચોથો માસિક ઘટાડો દર્શાવે છે. નોંધનીય છે કે ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. તેલ માર્કેટિંગ કંપનીએ છેલ્લા કેટલાક મહિનાઓથી માત્ર ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં જ સુધારા અને ઘટાડા કરી રહી છે. હવે અમેરિકા જેવા રોડ બનશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સોમવારે જણાવ્યું હતું કે છેલ્લા દાયકામાં રસ્તાઓ અને હાઈવેની સ્થિતિમાં ઘણો સુધારો થયો છે. આગામી બે વર્ષમાં ભારતમાં રસ્તાઓ અમેરિકાની સમકક્ષ હશે. ગડકરીજીએ કહ્યું કે અમેરિકાના કેટલાક લોકો મને મળ્યા અને કહ્યું કે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમના કરતાં સારું છે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે તેમની સરકાર દ્વારા બનાવવામાં આવેલા સારા રસ્તાઓએ ભારતમાં લોજિસ્ટિક્સ ખર્ચ, ઉત્પાદનો અને સેવાઓને પરિવહન સંબંધિત તમામ ખર્ચ ઘટાડ્યા છે. એક જુલાઈથી થશે મોટા સાત ફેરફારો. હવેથી બેંકમાંથી પૈસા ઉપાડવા માટે વધારે ફી લાગશે. પાનકાર્ડ કાઢવાના નિયમોમાં ફેરફાર. ગેસ, પેટ્રોલ, ડીઝલના ભાવ બદલાયા. બે હજારનો હપ્તો આ મહિને આવી શકે. ક્રેડિટ કાર્ડના નિયમો બદલાયા. ઈ-કેવાયસી વગર રેશનકાર્ડ રદ થઈ જશે. ઈ-ચલણના નામે લૂંટાતા નહીં. ઓનલાઈન ચીટિંગ કરતા ગઠિયાઓની જૂની નવી પદ્ધતિઓ અપનાવીને સતત સક્રિય રહે જ છે. બે વર્ષ અગાઉ અઢળક લોકોને ટ્રાફિક નિયમ તોડવામાં આવે છે તેવી નોટિસ મોકલીને દંડ ભરવા માટે લિંક મોકલવામાં આવતી હતી. છેલ્લા કેટલાક સમયથી ફરી વખત ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કર્યાની નોટિસ સાથે લિંક મોકલાય છે. આ લિંકથી ટ્રાફિક પોલીસ કે વાહન પરિવહન વિભાગ જેવી જ નકલી વેબસાઇટ કે એપ્લિકેશન ખુલે તેમાં દર્શાવેલ બેંક ખાતા તેને સંલગ્ન વિગતો લખવામાં આવે છે. આવતા જ બેંક ખાતું હેક કરીને પૈસા ઉપાડી લેવામાં આવતા હોવાની ઘટનાઓ બની રહી છે. લોકોને ધક્કા ન ખાવા પડે એવો સીએમ મંત્રીનો દાવો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકોની રજૂઆતો, સમસ્યાઓ અને સૂચનાઓના નિવારણ માટે ટેકનોલોજીયુક્ત અભિગમ સ્વાગતમાં જિલ્લા કક્ષાના સ્વાગતમાં લોકોની રજૂઆતોની જિલ્લા કલેક્ટર કક્ષાએ નિવારણ માટેની જે સૂચનાઓ અપાઈ હોય તેનું પાલન સુનિશ્ચિત કરવા તાકીદ કરી છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે અરજદારો નાગરિકોને પોતાની આવી નાની રજૂઆતો માટે રાજ્ય સ્વાગત સુધી આવવું જ નડે તેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ જૂન મહિનાના રાજ્ય સ્વાગતમાં તેમની સમક્ષ રજૂ થયેલા પ્રશ્નોના ઉકેલ માટે સંબંધિત વિભાગો તથા જિલ્લા કલેક્ટરો, મ્યુનિસિપલ કમિશનરો અને પોલીસ અધિક્ષક અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. હવે દર મહિને બારસો રૂપિયાની પેન્શન. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાહીઠથી ઓગણએંસી વર્ષના વયજૂથના લોકોને દર મહિને સાતસો પચાસ અને એંસી વર્ષથી વધુ લોકોને એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ ગ્રામીણ વિસ્તારોમાં. શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લો. હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, જે એક વર્ષમાં કુલ છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ રકમ સીધી લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. યુદ્ધોએ લોકોની જિંદગી બગાડી નાખી. હાલમાં ચાલી રહેલા અલગ અલગ યુદ્ધોને કારણે વિશ્વમાં એક હજાર કરોડ લોકો ભૂખમરામાં ધકેલાઈ ગયા છે. જ્યારે ઓગણચાલીસથી વધુ દેશોમાં યુદ્ધની અસરો દેખાતા ગરીબીમાં રેકોર્ડબ્રેક વધારો નોંધાયો છે. અનેક દેશોની પરિસ્થિતિ એવી છે કે જ્યાં ત્યાંના લોકોને દૈનિક બસો પંચાવન રૂપિયા કમાવવાના પણ ફાંફા છે. હજી આ પરિસ્થિતિ વધુ વણસે તેવી ધારણા પણ વિશ્વ બેંક દ્વારા રિપોર્ટમાં વ્યક્ત કરાઈ છે. આ તારીખે જાહેર થશે રજા, મજા કરો. જાહેર રજા. જો તમે જુલાઈમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છો અથવા પરિવાર સાથે સમય વિતાવવાનું વિચારી રહ્યા છો, તો તમારા એક સારા સમાચાર છે. ભારત સરકારે તાજેતરમાં જાહેરાત કરી છે કે સાત જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય રજા રહેશે. એટલે કે આ દિવસે તમામ સરકારી કચેરીઓ, શાળા, કોલેજો અને કેટલીક ખાનગી સંસ્થાઓમાં પણ બંધ રહેશે. સાત જુલાઈ બે હજાર પંદર એ ફક્ત રજા નથી, પણ તમારા પરિવાર સાથે સમય વિતાવવાની તપાસ, તમારા શહેર અને દેશની સંસ્કૃતિને નજીકથી જાણવાની એક નવી શરૂઆત કરવાની તક છે.